નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચાર ઉપર. ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકામાં ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે એક ભવ્ય અને ઐતિહાસિક કાર્યક્રમનું આયોજન. માંગરોળ તાલુકાના મોસાલી ગામે નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણાના અધ્યક્ષસ્થાને જનજાતીય ગૌરવ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. માંગરોળ તાલુકામાં રૂપિયા 1.15 કરોડના 41 કામોનું ઈ ખાતમુહૂર્ત અને રૂપિયા 95 લાખના 37 કામોનું ઈ લોકાર્પણ કરતા નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા. ભરૂચ જિલ્લામાં નેત્રંગ તાલુકામાં ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે એક ભવ્ય અને ઐતિહાસિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વહેલી સવારે જ આદિવાસી સમાજના ભાઈઓ બહેનો સ્થળ ઉપર ઉમટી પડ્યા હતા. રાજ્ય અને જિલ્લા સ્તરના આગેવાનોની ઉપસ્થિતિએ કાર્યક્રમને વધુ ભવ્ય બનાવ્યો હતો. ખાસ કરીને ડેડિયાપાડાના ધારાસભ્ય અને આદિવાસી સમાજના લોકપ્રિય યુવા નેતા ચૈતર વસાવા સમગ્ર કાર્યક્રમમાં કેન્દ્ર સ્થાને રહ્યા હતા. તેમણે ભગવાન બિરસા મુંડાના રિવોલ્યુશનરી વિચારો અને આદિવાસી સમાજ માટે કરેલા અવિસ્મરણીય સંઘર્ષની યાદ તાજી કરાવતા ભાવનાત્મક શબ્દોમાં સંબોધન કર્યું. સાથે સાથે સમાજના યુવાનોમાં શિક્ષણ, સશક્તિકરણ અને સંસ્કૃતિ જાળવવા માટે એકતા અને પ્રગતિનો સંદેશ આપ્યો. કાર્યક્રમમાં વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ, વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા, વાલિયાના આગેવાન રજની વસાવા સહિતના અનેક આગેવાનોની હાજરી રહી હતી. તમામે ભગવાન બિરસા મુંડાના જીવન સંદેશ અને આદિવાસી સમાજના હક અધિકાર સામેની તેમની લડતને યાદ કરતા સમાજને સશક્ત બનાવવા માટેના પોતાના વિચારો રજૂ કર્યા. બીજી તરફ આજે જે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ડેડિયાપાડા ખાતે રાષ્ટ્રીય સ્તરે ઉજવાયેલા બિરસા મુંડાની 150મી જન્મજયંતિના કાર્યક્રમમાં હાજરી આપતા દેશવ્યાપી આદિવાસી વિકાસ કાર્યક્રમો અંગે મહત્વપૂર્ણ જાહેરાતો કરી હતી. વડાપ્રધાનની હાજરી અને રાજ્યના નેત્રંગ ખાતે યોજાયેલા આ વિશાળ સમારોહ વચ્ચે સંયોગ સમગ્ર જિલ્લામાં ચર્ચાનો વિષય બન્યો હતો. આ સમગ્ર આયોજનમાં આદિવાસી સમાજે બિરસા મુંડાના ત્યાગ, સંસ્કૃતિ અને પરંપરાઓને નવી પેઢી સુધી પહોંચાડવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમનું સફળ સંચાલન ચૈતર વસાવા અને તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું.
ભાજપના એ વડાપ્રધાનને આદિવાસીઓની તાકાત આજે આપણે બતાવી દીધી છે, એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. આ આપણી તાકાત છે. અને જ્યારે પણ કોઈ જીએમડીસી ની વાત આ વિસ્તારમાં લઈને આવશે, જ્યારે પણ આ વિસ્તારમાં હાઇડ્રો પ્રોજેક્ટના નામે ગામડાઓ વિસ્થાપિત કરવાની વાત કરશે, કોરિડોરના નામે ગામડાઓને વિસ્થાપિત કરવાની વાત આવશે, માલસામોટ પ્રોજેક્ટના નામે ગામડાઓ વિસ્થાપિત કરવાની વાત આવશે કે કેવડિયાની મારી બહેનોને હેરાન કરવાની વાત આવશે, તે દિવસે પણ આવો ઘોડાપુર આપણે પહોંચવાનું છે.
સાથીઓ, કોર્ટમાંથી હું છૂટીને આવ્યો અને આ પોલીસ, એ ભાજપની પોલીસે ખોટા સોગંદનામા કર્યા અને સોગંદનામાના લીધે મને ડેડિયાપાડામાં આજે પ્રવેશબંધી છે અને હું રાજપીપળા રેમ છું, ત્યાં પણ કેટલાક પોલીસ અધિકારીઓને ભાજપના નેતાઓ કહે છે કે આને નર્મદામાંથી પણ બહાર કાઢો. ત્યારે નેતાઓને હું કહેવા માંગુ છું, તમે મને ડેડિયાપાડામાંથી બહાર કાઢશો, તમે મને નર્મદામાંથી બહાર કાઢશો, અમે અમારા લોકોના દિલમાં વસેલા છે, ત્યાંથી ક્યારે બહાર નથી કાઢી શકવાના. અમે અમારા લોકોના દિલમાં વસેલા છે, ત્યાંથી કોઈની તાકાત નથી કે અમને તેમાંથી બહાર કાઢી શકે. ત્યારે સાથીઓ, હમણાં આપણો બધાનો વિરોધ જોઈને, આપણી બધાની કામગીરી જોઈને આ લોકોએ હમણાં મંત્રીમંડળ બદલ્યું, બધા મંત્રીઓને બદલી કાઢ્યા. આપણા વિસ્તારમાં પણ 4 રબર સ્ટેમ્પ મંત્રીઓને રાખી દીધા છે. ત્યારે આ સરકારને કહેવા માંગીએ છે, ભેંસ દૂધ ઓછું આપે તો ત્યારે ભેંસના ખીલા બદલવાથી દૂધ વધતું, ભેંસ દૂધ ઓછું આપે એના ખીલા બદલવાથી ભેંસનું દૂધ વધતું. આવનારા દિવસોમાં સરકારને કહીએ છે, મંત્રીઓ બદલવાથી અમારો કઈ ફેર, અમારો કોઈ વિકાસ થવાનો નથી. 2027માં અમે સરકાર બદલી દેવાના છે. બદલી દેશું ને આપણે? તૈયાર છો બધા? ત્યારે આ સરકારને ખબર પડશે કે સરકાર બદલવા વાળા આવી ગયા છે. ત્યારે સાથીઓ, વધારે વાતો નથી કરતા, હજુ આપણે અહીંથી રેલીનું પ્રસ્થાન કરવાનું છે. આજે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી ડેડિયાપાડામાં આવે છે એમ કરીને પરવાનગી તો માંગવાની હોતી નથી અમારે, છતાં પોલીસ વિભાગ અને વહીવટી તંત્ર દ્વારા કહેવામાં આવ્યું કે જેમ બને તેમ પ્રોગ્રામ પતાવજો. ત્યારે એમને કહેવા માંગીએ છીએ, અમારો જે વડાપ્રધાનનો કાર્યક્રમ છે એમાં આગળ કીધું એમ પોલીસ 7000 છે, આંગણવાડી કર્મચારીઓ આ લાભાર્થી તે લાભાર્થી કરીને ભીડ કરશો, પણ આ ઓરિજિનલ આદિવાસીઓની ભીડ જોઈ લો, એ જ અમારી તાકાત છે.
દેશ અને રાજ્યભરમાં ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિની ઉજવણી થઈ રહી છે. રાષ્ટ્ર નિર્માણમાં આદિજાતિ સમાજના ગૌરવપૂર્ણ યોગદાનને જન જન સુધી પહોંચાડવાના ઉદ્દેશ સાથે જનજાતીય ગૌરવ વર્ષ મહોત્સવની ઉજવણીના ભાગરૂપે સુરત જિલ્લામાં માંગરોળ તાલુકાના મોસાલી ગામ ખાતે નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણાની અધ્યક્ષતામાં જનજાતીય ગૌરવ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ અવસરે નાયબ દંડકે જણાવ્યું હતું કે આદિજાતિઓના વિકાસ માટે સરકારે અનેકવિધ યોજનાઓ અમલમાં મૂકી છે. આદિજાતિ સમાજ સર્વાંગીણ અને નક્કર વિકાસ તરફ આગળ વધે તે દિશામાં ગુજરાતે સમગ્ર દેશમાં નેતૃત્વ લીધું છે.
જનનાયક બિરસા મુંડાના જીવનમાંથી લોકો પ્રેરણા લે તે માટે વડાપ્રધાને જનજાતીય દિવસની ઉજવણી કરવાનું નક્કી કર્યું છે. નાયબ દંડકે વધુમાં જણાવ્યું કે આદિવાસી સમાજનો સર્વાંગી વિકાસ થાય, તેમની ભાતીગળ સંસ્કૃતિ અને પરંપરાગત વિરાસતની પ્રતીતિ નવી પેઢીને થાય તે માટે રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે. આદિજાતિ સમાજના આર્થિક વિકાસ, આરોગ્ય, આવાસ, પીવાનું પાણી, રસ્તા અને વીજળી જેવી આંતરમાળખાકીય સુવિધાઓ અને સેવાઓ સુદૃઢ આયોજન વડે પહોંચાડવામાં આવી. આ અવસરે માંગરોળના ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી ગણપતસિંહ વસાવાએ જણાવ્યું હતું કે આદિવાસી સમાજનો દિવ્ય અને ભવ્ય ઇતિહાસ રહેલો છે. આઝાદીની લડતમાં અનેક આદિવાસીઓએ પોતાના પ્રાણોનું બલિદાન આપ્યું છે. આ તકે તેમણે આદિવાસી સપૂત બિરસા મુંડા સહિતના અનેક નવલોહિયા સ્વાતંત્ર્ય સેનાનીઓના બલિદાનોને યાદ કર્યા હતા. આ અવસરે નાયબ દંડક સહિત ઉપસ્થિત તમામે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નર્મદા જિલ્લાના ડેડિયાપાડાના જનજાતીય ગૌરવ દિવસની રાષ્ટ્રીય કક્ષાની ઉજવણીના કાર્યક્રમનું લાઈવ પ્રસારણ નિહાળ્યું હતું. આ પ્રસંગે મદદનીશ કમિશનર રાહુલ બારડ, નાયબ જિલ્લા વિકાસ અધિકારી પ્રણવ વિઠ્ઠાણી, સામાજિક સમિતિના ચેરમેન અમીષાબેન પરમાર, જિલ્લા પંચાયત સભ્ય સર્વ દિનેશભાઈ સુરતી, અફઝલ ખાન પઠાણ, અગ્રણી દિલીપસિંહ રાઠોડ, રાહુલભાઈ ચૌધરી, સુરેન્દ્રસિંહ ખેર, સંયોજક દીપકભાઈ વસાવા, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી માંગરોળ, બીઆરસી કોઓર્ડિનેટર, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી તથા મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન મોહનસિંહ ખેરે કર્યું હતું.
મિત્રો, 15મી નવેમ્બર એટલે ભગવાન બિરસા મુંડાજીનો જન્મદિવસ છે અને આ 15મી નવેમ્બર ભગવાન બિરસા મુંડાજીના જન્મદિવસે આપણા સૌના લોકપ્રિય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જનજાતિ ગૌરવ દિવસ તરીકે સમગ્ર ભારતમાં એની જાહેરાત કરી છે. અને મને કહેતા ગૌરવ થાય છે કે ભારતના ઇતિહાસમાં દેશની આઝાદી માટે, દેશના નિર્માણ માટે જે આદિવાસી મહાપુરુષોએ પોતાનું જીવનનું બલિદાન આપ્યું છે, એવા ભગવાન બિરસા મુંડાજીને જે પ્રકારે નરેન્દ્રભાઈ મોદી સાહેબે આજે ગુજરાતની અંદર, નર્મદા જિલ્લાની અંદર ડેડિયાપાડા મુકામે જનજાતિ ગૌરવ દિવસ તરીકે મનાવવાની શરૂઆત કરી છે, ત્યારે હું આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આદિવાસી સમાજના સ્વતંત્ર સેનાનીને દેશની આઝાદી પછી પહેલીવાર એવા કોઈ પ્રધાનમંત્રી મળ્યા છે નરેન્દ્રભાઈ મોદી સાહેબ, કે જેમણે આ રીતે ભવ્યથી ભવ્ય રીતે ઉજવણી કરીને સમગ્ર દેશ સમક્ષ આદિવાસી સમાજનો ભવ્ય અને ઉજળો ઇતિહાસ રજૂ કર્યો છે.
ભરૂચ ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન દ્વારા આજ રોજ ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લા બાર એસોસિએશન દ્વારા આજે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમની શરૂઆત તેમની પ્રતિમાને પુષ્પહાર અર્પણ કરીને કરવામાં આવી. જન્મજયંતિ નિમિત્તે કેક કાપીને ઉજવણી કરવામાં આવી તથા બિરસા મુંડાએ આદિવાસી સમાજ અને દેશ માટે કરેલા મહાન કાર્યોને યાદ કરવામાં આવ્યા. કાર્યક્રમમાં બાર એસોસિએશનના પ્રમુખ પ્રદ્યુમનસિંહ સિંધા, બિરસા બ્રિગેડના વિજય વસાવા સહિત હોદ્દેદારો, સભ્યો અને ધારાશાસ્ત્રીઓ મોટી સંખ્યામાં જોડાયા.
આજ રોજ ભરૂચ ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન દ્વારા મહાન ક્રાંતિકારી ભગવાન બિરસા મુંડાજીની 150મી જન્મ જયંતિ નિમિત્તે આજ રોજ ભરૂચ ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન દ્વારા તેમની પ્રતિમા પર ફૂલ અર્પણ કરી, કેક કાપી, એમની મહાન યાદોને વાગોળી, એમને નત મસ્તકે નમન કરી એમને આજ રોજ એમની જન્મ જયંતિ ઉપર અમે બધા શુભકામના ભરૂચ ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન દ્વારા આપીએ છીએ અને આ પ્રથા અમારી આજીવન અમે કાર્યરત રાખીશું તેવો નિર્ધાર કરીએ છીએ.
જય જોહાર, જય આદિવાસી,
જય જોહાર, જય આદિવાસી.
જય બિરસા, જય આદિવાસી, જય જોહાર. આજના પાવન પર્વ પર એટલે કે ભગવાન બિરસા મુંડા, ભગવાન બિરસા આંબા યાની કે પિતા, જેઓની 150મી જન્મ જયંતિ છે, જે અમારા ભરૂચ બાર તરફથી ઉજવવામાં આવે છે. અને આ બહુ અદ્ભુત કાર્ય છે, જે પહેલે પણ કરીએ અને ફરીવાર પણ કરી છે અને આગળ ભવિષ્યમાં કરશે એવી અમને બાર એસોસિએશન પર, ભરૂચ બાર પર આશા છે. અને આ ભગવાન બિરસા મુંડાએ અંગ્રેજો વખતે જે તે સાહુકારો સામે તથા અંગ્રેજો સામે જે પડકારો હતા તેની સામે સામનો કરેલો અને તે તરફ અમને જળ, જંગલ, જમીન અધિકારો, હકોના અધિકારો અમને મળેલા છે, જેથી એ અમારા માટે ભગવાન છે. અને એમના જે ચીધેલા માર્ગ પર હજુ પણ અમારે ચાલવું પડે એવી સ્થિતિ છે, કારણ કે અમારી પેઢીઓ ખપી ગઈ, અમારે પણ ખપવાનું છે. કદાચ આવતી પેઢી આ ફળ ચાખશે. એટલે સંઘર્ષ અત્યારે પણ જારી છે, જારી રહેશે અને ચાલતો રહેશે અને એમાં અમે અવશ્ય જીત મેળવીશું. જય બિરસા, જય આદિવાસી.
ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા વિવિધ વોર્ડના નૂતન વર્ષ સ્નેહ મિલન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા નૂતન વર્ષ સ્નેહ મિલન સમારંભનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત ભરૂચ નગર સેવા સદનના વોર્ડ નંબર 3, 4, 5 અને 6ના સ્નેહ મિલન સમારંભનું જૂની મામલતદાર કચેરી નજીક આવેલ સંકટમોચન હનુમાનજી મંદિરના પટાંગણમાં આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, નગરસેવા સદનના પ્રમુખ વિભૂતિબા યાદવ, કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિ સહિતના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે કાર્યકર્તાઓને નવા વર્ષની શુભકામના પાઠવવામાં આવી હતી અને સ્વદેશી અપનાવવા અંગે આગેવાનો દ્વારા અપીલ કરવામાં આવી હતી. સાથે જ બિહાર વિધાનસભાની ચૂંટણીમાં એનડીએને મળેલી ભવ્ય વિજય બદલ ઉજવણી કરવામાં આવી હતી.
આજે વોર્ડ નંબર 3, 4, 5 અને 6, કુલ 4 વોર્ડના કાર્યકર્તા, શુભેચ્છકો અને આગેવાનોનું આ સ્નેહ મિલન કાર્યક્રમ પ્રસિદ્ધ સંકટમોચન હનુમાન મંદિરે વોર્ડ નંબર 4માં યોજાઈ રહ્યું છે. આપણે બધા જોઈ રહ્યા છે, મોટી સંખ્યામાં કાર્યકર્તા ભાઈઓ બહેનો અને આમ નાગરિક ભાઈઓ બહેનો ઉપસ્થિત થયા છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો આગામી દિવસોમાં જે સંદેશ છે આત્મનિર્ભર સંકલ્પ અભિયાન, એ સંદેશો આજના કાર્યક્રમના માધ્યમથી કાર્યકર્તાઓ અને શુભેચ્છકો સાથે આપલે કરીશું. વોકલ ફોર લોકલ એ આજના સમયની ભારતની માંગ છે. ભારત એ કોઈ પણ દેશ ઉપર નિર્ભર ન રહે અને પોતાના પગ ઉપર ઊભો રહે, એટલે આપણા તમામ નાગરિક ભાઈઓ બહેનો સ્વદેશી તરફ આગળ વધે, આપણા રાજ્યમાં અને દેશમાં બનેલી ચીજ વસ્તુઓનો જ ઉપયોગ કરે અને આપણી આર્થિક પરિસ્થિતિને મજબૂત કરે, એ હેતુ સાથે સંદેશ પહોંચાડવા માટે આ પ્રકારના મોટા પાયે કાર્યક્રમોનું આયોજન કરીને પ્રજામાં સંદેશો પહોંચાડવાનો આ હેતુ એ પ્રધાનમંત્રીનો છે અને એ સફળ થઈ રહ્યો છે. મોટી સંખ્યામાં કાર્યકર્તા ભાઈઓ બહેનો આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને ભાગ લઈ રહ્યા છે.
આજના દિવસે બિહાર જે વિધાનસભાનું ઇલેક્શન છે એમાં પણ એનડીએની મોટી જીત થઈ છે. 201 ઉપરાંત સીટ મેળવેલી છે અને આ એક ઐતિહાસિક જીત આજના દિવસે પણ છે. સૌ ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને, આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રીને, આપણા દેશના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તેમજ અમિતભાઈ શાહને સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ.
અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ભાજપ દ્વારા બિહાર ચૂંટણીમાં એનડીએનો ભવ્ય વિજયોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. બિહાર વિધાનસભા ચૂંટણીમાં એનડીએની જીત બાદ અંકલેશ્વર ભાજપમાં આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે. અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ભાજપ દ્વારા વિજયોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો અને આગેવાનો જોડાયા. જીઆઈડીસીમાં આવેલ સરદાર પાર્ક ખાતે કાર્યકરો દ્વારા ફટાકડા ફોડીને, મીઠાઈ વહેંચીને આનંદ વ્યક્ત કરવામાં આવ્યો. કાર્યક્રમમાં નોટિફાઈડ એરિયા ભાજપના પ્રમુખ જય તરૈયા, પૂર્વ પ્રમુખ જસુ ચૌધરી, અનિલ શુક્લા સહિતના આગેવાનો જોડાયા હતા. સ્થાનિક કાર્યકરોમાં બિહાર ચૂંટણી પરિણામોને લઈ ઉત્સાહ જોવા મળ્યો હતો અને ભાજપની જીતને વિકાસની જીત તરીકે વર્ણવાઈ હતી.
આજે બિહાર વિધાનસભાના ચૂંટણીના જ્યારે પરિણામો જાહેર થયા છે ત્યારે બિહારના મતદાતાઓએ ભારતીય જનતા પાર્ટી અને એનડીએની સંયુક્ત સરકાર ઉપર જે પ્રચંડ જનાદેશ જાહેર કર્યો છે એ ખરેખર અમારા તમામ કાર્યકર્તાઓ માટે એક ગૌરવપૂર્ણ ક્ષણ છે. હું માનું છું કે બિહારના નાગરિકોએ અને મતદાતાઓએ સુરક્ષા, વિકાસ અને એક સ્થિર સરકાર ઉપર પોતાનો વિશ્વાસ જાહેર કર્યો છે અને એ સમગ્ર દેશમાં વિકાસની સકારાત્મક રાજનીતિનું એક પ્રતિબિંબ રૂપ ઉપસી આવ્યું છે. હું માનું છું કે આ જીત બિહારના તમામ અમારા ભારતીય જનતા પાર્ટી અને એનડીએના કાર્યકર્તાઓના અથાગ પરિશ્રમ તેમજ અમારા મોવડી મંડળ શીર્ષ નેતૃત્વના દ્રઢ સંકલ્પનું પરિણામ છે અને આજે સમગ્ર દેશ અને બિહારમાં આ જીતનો માહોલ છે અને જીતના વધામણા છે. તે અંતર્ગત આજે ભારતીય જનતા પાર્ટી અંકલેશ્વર નોટિફાઈડ એરિયા મંડળમાં પણ જીતના વધામણા કર્યા છે.
અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા બિહાર ચૂંટણીમાં એનડીએના ભવ્ય વિજય ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. બિહાર વિધાનસભા ચૂંટણીમાં એનડીએની જીત બાદ અંકલેશ્વર શહેર ભાજપમાં આનંદનો માહોલ જોવા મળ્યો હતો. અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા વિજયોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો અને આગેવાનો જોડાયા હતા. ચૌટાનાકા પાસે ભાજપ કાર્યાલય ખાતે કાર્યકરો દ્વારા ફટાકડા ફોડી, મીઠાઈ વહેંચીને આનંદ વ્યક્ત કરવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં શહેર ભાજપના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, શહેર ભાજપ પ્રમુખ ધર્મેશ ચાવડા સહિતના આગેવાનો જોડાયા હતા. સ્થાનિક કાર્યકરોમાં બિહાર ચૂંટણી પરિણામોને લઈ ઉત્સાહ જોવા મળ્યો હતો. ભાજપની જીતને વિકાસની જીત તરીકે વર્ણવવામાં આવી હતી.
બિહારની વિધાનસભાની ચૂંટણીમાં જે પરિણામો આવ્યા છે, જેની અંદર એનડીએની સરકારને પ્રચંડ બહુમતી મળી રહી છે, એને ઉજવવા માટે સમગ્ર દેશ આજે જેની ઉજવણી કરી રહ્યું છે કે જેની અંદર બિહારની જનતાએ નરેન્દ્ર મોદીજીના નેતૃત્વમાં ભરોસો કરી અને બિહારમાં પણ ડબલ એન્જિનની સરકારને ફરી એકવાર ચૂંટી બતાવ્યો છે. તો એની ઉજવણીના ભાગરૂપે આજે અંકલેશ્વર શહેર ભાજપ કાર્યાલય પર પણ ઉજવણી કરવામાં આવી હતી, જેની અંદર અમારા નગરપાલિકાના પ્રમુખ શ્રી લલિતાબેન, ચેરમેન શ્રી નિલેશભાઈ, અમારા મહામંત્રી ધીરેનભાઈ, સાથે કેયુરભાઈ અને તમામ કાર્યકર્તાઓ ભેગા મળી અને આજરોજ ઉજવણી કરવામાં આવી હતી.
વર્લ્ડ ડાયાબિટીસ ડેની ઉજવણીના ભાગરૂપે Lions Club of Ankleshwar Women દ્વારા પંચદેવ પાર્ક ખાતે મેડિકલ હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વર્લ્ડ ડાયાબિટીસ ડેની ઉજવણીના ભાગરૂપે Lions Club of Ankleshwar Women દ્વારા પંચદેવ પાર્ક ખાતે મેડિકલ હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પનો મોટી સંખ્યામાં જરૂરિયાતમંદોએ લાભ લીધો હતો. આ કેમ્પમાં blood pressure, sugar, eye checkup સહિતની વિવિધ તબીબી તપાસો કરવામાં આવી હતી. ખાસ કરીને આંખોની તપાસ પછી વિનામૂલ્યે ચશ્માનું વિતરણ કરવામાં આવ્યું હતું. કેમ્પ દરમિયાન ડાયાબિટીસ જાગૃતતા અને નિવારણ અંગે માર્ગદર્શન આપવા ડોક્ટર હરેશભાઈ શાહ હાજર રહ્યા હતા. તેમણે ડાયાબિટીસમાં વધતા જોખમ, સમયસર નિદાનનું મહત્વ અને જીવનશૈલીમાં જરૂરી ફેરફારો અંગે ઉપસ્થિત લોકોને માહિતગાર કર્યા હતા. આ સેવા કાર્યને સફળ બનાવવા પ્રોજેક્ટ ચેરમેન લાયન રસીલાબેન ગુણવંતભાઈ ગજેરા અને લાયન શીતલ ભાવેશભાઈ સતાસિયા દ્વારા વિશેષ પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. કેમ્પમાં લાયન શિલ્પા પટેલ સેક્રેટરી તેમજ લાયન ક્લબ ઓફ અંકલેશ્વર વુમનના તમામ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
વર્લ્ડ ડાયાબિટીસ ડે નિમિત્તે આજે અમે પંચદેવ પાર્કમાં ફ્રી હેલ્થ મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કર્યું છે. Lions Club of Ankleshwar Women and Industrial Area દ્વારા eye checkup camp, blood pressure અને બ્લડ સુગર કેમ્પનું અમે આયોજન કર્યું છે. સાથે સાથે ચશ્મા, આંખના ઠંડકના ટીપા પણ અમે વિનામૂલ્યે વિતરણ કરી રહ્યા છીએ. અને પંચદેવ મંદિરના ટ્રસ્ટીગણ તેમજ સ્વામી વિવેકાનંદ ટ્રસ્ટનો અમને સંપૂર્ણ સહયોગ મળેલો છે. તેમજ અહીં આવતા હેલ્થ is wealth, દાદા દાદીઓના સ્વાસ્થ્યને અનુરૂપ અમે આ કેમ્પનું આયોજન કર્યું છે. અને તેમજ ડાયાબિટીસ અવેરનેસ વિશે પણ અમને ડૉક્ટર હરેશ શાહે ઘણો બધી માહિતી આપી છે, તો અમે તેમના ખૂબ આભારી છીએ. અને સાથે સાથે અમે મંત્ર કાઉન્ટર પણ ડિસ્ટ્રીબ્યુટ કર્યા છે કે જેથી ભગવાન ભોળાનાથનું નામ પણ લઈ શકે. સાથે સાથે એવા પ્રયાસથી અમે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. Thank you. જય હિન્દ, જય લાયનવત.
અંકલેશ્વરના ભડકોદરા ગામની રાધે પાર્કમાં ગત એપ્રિલ માસમાં એક બંધ મકાનમાં રૂપિયા 3.19 લાખના માલમત્તાની ચોરીમાં જીઆઈડીસી પોલીસે સિકલીગર ગેંગના એક રીઢા ગુનેગારની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
અંકલેશ્વર તાલુકાના ભડકોદરા ગામ પાસે આવેલ રાધે પાર્ક સોસાયટીમાં ગત તારીખ 26મી એપ્રિલના રોજ રાજકરણ પાલના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી સોનાના દાગીના અને ચાંદીની પ્લેટની ચોરી કરી ગયા હતા. રાજકરણ પાલે રૂપિયા 3,19,000 માલમત્તાની ચોરી અંગે જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. દરમિયાન જીઆઈડીસી પોલીસે મળેલી માહિતીના આધારે હાલ ભડકોદરાની નવી નગરીમાં રહેતા મૂળ હાંસોટના સિકલીગર ગેંગના એક રીઢા ચોર બલવિંદરસિંહ સુરજીતસિંહ સિકલીગરની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
પરિયે સ્થિત હઝરત બાબા રુસ્તમશાહ સરકારના 615માં સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. હજારો અનુયાયીઓની હાજરીમાં સંદલ શરીફની વિધિ સંપન્ન કરવામાં આવી હતી.
ભરૂચના પરિયે સ્થિત સુપ્રસિદ્ધ હઝરત બાબા રુસ્તમશાહ સરકારના 615માં સંદલ શરીફ તેમજ ઉર્સ શરીફની શાનદાર ઉજવણી કરાઈ હતી. સંદલ શરીફ તેમજ ઉર્સ શરીફ પ્રસંગે દરગાહને ઝાકમઝોળ રોશનીથી શણગારવામાં આવી હતી. દર વર્ષે મુસલમાની ચાંદ 22 જમાદીઉલ અવલના રોજ સંદલ શરીફની વિધિ સંપન્ન કરવામાં આવે છે. હજારો અનુયાયીઓની હાજરીમાં દરગાહ શરીફના ટ્રસ્ટીઓ તેમજ ખાદિમો તેમજ ઉલમાએ કિરામની હાજરીમાં દરગાહ શરીફ પર સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. સંદલ શરીફ દરગાહના પટાંગણમાંથી પ્રસ્થાન કરી દરગાહ શરીફ પહોંચ્યું હતું, જ્યાં દરગાહ શરીફના આયોજકો, ખાદિમો તેમજ ઉલમાએ કિરામના હસ્તે સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. સંચાલકોએ દરગાહ શરીફ પર ફૂલ ચાદર અર્પણ કરી હતી. સાથે સાથે અનુયાયીઓએ દરગાહ શરીફ પર પણ ફૂલ અર્પણ કરી ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં અનુયાયીઓ ઉમટી પડ્યા હતા. હઝરત બાબા રુસ્તમશાહ સરકારના આસ્તાના પર હિન્દુ, મુસ્લિમ સમુદાયના શ્રદ્ધાળુઓ પોતાની મનોકામના પૂર્ણ કરે છે અને મનોકામના પૂર્ણ થતાં ધન્યતા અનુભવે છે. આવતીકાલે દરગાહ શરીફ પર ઉર્સ શરીફની ઉજવણી કરાશે તેમજ રાત્રે ઈશાની નમાઝ બાદ સમાએ મહેફિલનો કાર્યક્રમ પણ યોજાશે. ઉર્સ શરીફ પ્રસંગે ભરૂચ તાલુકા પોલીસ દ્વારા પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકામાં ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે એક ભવ્ય અને ઐતિહાસિક કાર્યક્રમનું આયોજન.
માંગરોળ તાલુકાના મોસાલી ગામે નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણાના અધ્યક્ષસ્થાને જનજાતીય ગૌરવ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. માંગરોળ તાલુકામાં રૂપિયા 1.15 કરોડના 41 કામોનું ઈ ખાતમુહૂર્ત અને રૂપિયા 95 લાખના 37 કામોનું ઈ લોકાર્પણ કરતા નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા.
આજના CTnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.